ખોટા બેંક સ્ટેટમેન્ટ સ્ટેશફિન એપ્લિકેશનમાં અપલોડ કરી 580 લોકોને કરોડ રૂપિયાની લોન અપાવી 10% કમિશન લેનારા એજન્ટને ઇકોસેલની ટીમે આજે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચમાં હરિયાણાના સીઓએમ પ્રદીપકુમાર અગ્નિશે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓની અકારા કેપિટલ નામની કંપની છે, જે કંપની સ્ટેનફિલ એપ્લિકેશન દ્વારા જરૂરિયાતમંદ લોકોને 1000 રૂપિયાથી લઈને 5 લાખ સુધીની લોન આપે છે. અને જુલાઈ 2021થી ઓક્ટોબર 2021 દરમિયાન કંપની દ્વારા સ્ટેશફોન એપ્લિકેશન દ્વારા 1479 લોકોએ એજન્ટો મારફતે પર્સનલ લોન માટે અરજી કરી હતી. જે અરજીઓ કરનારાઓના ડોક્યુમેન્ટની તપાસણી પેરફોઇસ નામની કંપનીએ કરી હતી અને તપાસના અંતે કંપની દ્વારા ફાઇનલ રિપોર્ટ આવતા 580 લોકોને 6 કરોડ 23 લાખની લોન આપવામાં આવી હતી. જોકે ત્યારબાદ ઓક્ટોબર 2021માં મહિના દરમિયાન કંપનીને જાણવા મળ્યું હતું કે તેઓએ જે 580 લોકોને લોન આપી છે તેમાંથી જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર મહિનામાં જે લોકોને લોન આપી હતી તે લોકો લોનના હપ્તા ભરતા ન હોય, જેને લઈને લોન ધારકોના બેંક સ્ટેટમેન્ટ ચેક કરતા તમામ લોન ધારકોના ડોક્યુમેન્ટ તપાસતા તમામના સ્ટેટમેન્ટ એકબીજાને મળતા અને એક સરખા જ હતા. જેથી લોન ધારકોને ફોન કરી પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે લોનની કાર્યવાહી એજન્ટો દ્વારા કરાઈ હતી. આમ એજન્ટો દ્વારા ખોટા સ્ટેટમેન્ટ અપલોડ કરી ઠગાઈ આચરાઈ હતી, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન અમરોલી કોચ રોડ પર આવેલા 99 શોપિંગ સેન્ટરમાં દુકાન નંબર 104 ભાડેથી રાખી તેમાંથી પૃથ્વી કન્સલ્ટન્ટ્સ નામની લોનની ઓફિસ ધરાવતા જયદીપ ઘનશ્યામ પાલડિયાએ ખોટા બેંક સ્ટેટમેન્ટ અપલોડ કરી ખોટી રીતે લોન અપાવી 10% જેટલું કમિશન મેળવી હોવાના પુરાવો મળતા જ આરોપી જયદીપ ઘનશ્યામ પાલડિયાની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ગ્રાહકોને ખોટા બેંક સ્ટેટમેન્ટ બનાવવા માટે લેપટોપમાં ગૂગલ એપ ચાલુ કરી આપી તેમજ www.sejda.com open કરી તેમાં પીડીએફ એડિટરનો ઉપયોગ કરી ખોટા બેંક સ્ટેટમેન્ટની ફાઇલ બનાવી આપતો હતો. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.